હવે વળીયા ઢોકળીનો પ્રોગ્રામ થાય છે. ઘણા ભાઈ કોથમરી કાપે તો
દેશી કોથમરી હો.
લીલું લસણ,
ગોપાલભાઈ રસોઈયા છે સારું.
મેથી, મેથીનું કટિંગ થાય છે.
હાલો ભાઈ, જુઓ છે ને જમાવટ.
ચણાનો લોટ.
હા, વળિયા ઢોકળે હો. જુઓ, આ મેથી છે કટિંગ કરેલી હો, ઓર્ગેનિક. આ છે કાજુ દ્રાક્ષ, આ છે દેશી કોથમરી, આ છે દેશી લસણ. અને અમારે ગોપાલભાઈ રસોઈયા અને આ રાજુભાઈ અમારે આવે છે ઊંધિયા લઈને.
ઊંઝા લઈ ઊભું રહી ગયો,
હા, જમાવટ કરવાની છે.
ઊભું તો રાખી ગયો. હવે આ ચણાનો લોટ,
હમ
હળદર,
મીઠું
મીઠું,
દરિયાનો હો.
પાણી.
ઘરનું પાડેલું.
રાજુભાઈ ભલ્યો ને કળશો.
એક કળશો પાણી.
હમ હમ
ના ના, રાબડું થઈ જાય, એક વર્ષ ન થાય
ભજીયા પાડવાના રહે.
તો.
કાજુ દેખાડીએ.
કાજુ કાજુ દ્રાક્ષ.
એટલે માવો ખાતા જવાનું એમ.
હા, માવો બનાવી નાખો રાજુભાઈ. ગોપાલભાઈ હડ્ડો બનાવે છે.
આ તેલ,
હું લઈ લઉં, પછી નાખવાનો જ રહેશે.
આ શું કરો છો ગોપાલભાઈ?
ભાખરી. આપણે ચણાનો લોટ બાંધ્યો ને એની
હમ
પાટલી ઉડલે હો ઘણા બધા.
લાડ લડાવેલા છે. મારે રાજુભાઈ સોલંકી છે,
ડુંગળી કાપે છે,
ડુંગળી કાપે છે.
જોતા નહીં એમ કે કાપતા કાપતા.
તો સારું કા, આમ તો નહીં રોઈએ પણ આમ તો રોઈ.
હમ
બે રોટલા છે.
હમ બે આપણે ચાર જણામાં કેટલા થાય? પછી મસાલો બનાવી નાખી, તળી નાખી.
હમ જો આ રોટલો કમ્પ્લીટ ચણાના લોટનો.
હવે એમાં મસાલો ભરવાનો.
આ બીજો બને છે. આમાં પછી ગોપાલભાઈ મસાલો બનાવે ભરીને પછી તળવાના છે.
આ કોથમરી, આ લીલી મેથી, આ લીલું લસણ, ધાણા જીરું, લાલ મરચું, વરિયાળી, આ તલ, થોડુંક તેલ, ગરમ મસાલા બહુ ગરમ મસાલો,
ચાલો, મસાલો થઈ ગયો છે એકદમ રેડી.
મસાલો થઈ ગયો છે. આ આપણી રોજ ભાખરી છે.
ગોપાલભાઈની વળિયા ઢોકળી ખાય ને પછી કાલ વળ ખાવાના છે અમારે.
હાલો.
હાલો, તેલ મૂકી દીધું છે અને વળિયા ઢોકળી હવે તળાશે.
આ હું વિડીયો ઉતારો
ગોપાલભાઈની ચેનલ છે રસોઈ.
સમજ્યા ગણભાઈ, ન્યા બનાવી તો આપણે આશ્રમે આ લહણ ને બધું ભરું.
હે ક્યાં બને?
હાલે જાય, ભગવાનના માણસ કહેવાય બધા.
હવે જો આપણે વળિયા ઢોકળી તળાઈ ગઈ છે.
રાખવા જોઈએ આપણે, બીજું શું? બધું હોય ભાઈ, આમ ઘરના હોય, બેન તરીકે રહેતા હોય.
હા, એ
આ વઘાર માટે પ્યોર સિંગ તેલ હો.
ચાલો,
તરત લઈને બાજી ગયા આખું જીરું
વટાણા એટલે
નહીં, ડુંગળી,
બટાકા.
મીઠું.
હાલો ભાઈ, ડુંગળીનો મસ્તીનો બધો વઘાર ગોપાલભાઈએ કરી નાખ્યો છે.
મારે સળવા દઈ છે
કેટલી વાર તો કે
ઘડી દસ પંદર મિનિટ.
ધીમા ગેસ ધીમા ગેસે રાખો, ધીમો કરી નાખો.
આ ડુંગળી આપણી સડી ગઈ છે. હવે હવે નાખીશું આપણે ટમેટા,
એ આવીને કોથમીર કાઢી નાખું.
લીલું લસણ અને આદુ, આ કાજુ અને દ્રાક્ષ. ઢોકળીને પછી આ રીતની ભાંગી નાખવાની. નાખી દીધું છે અને હવે એમાં છાશ નાખશું આપણે. આ છાશ બસ લ્યો. હળદર, મરચું કેવું તીખું છે મારું.
તો કઈ ખબર નહીં હો ભાઈ,
તમે બપોર ખાવ છો ને?
તો મારી રીતે બનાવો છો.
તવી પાછું જે થઈ
કાંઈક નાખો, ન કરી એમથી પડી રહે, બગડી જાય.
ઓલે જે ફ્રીજમાં મેક દેવાય ને.
દહીં, છાશ,
ફોન આવ્યો ઘરનો.
હમ ચલો વાગતો. ચાલો, દહીં નાખી દીધું છે. હવે મસ્ત થઈ ગયો છે મસાલો બધો.
સિંગનો ભૂકો
શેઠ ક્યાં આવ્યો?
અને આપણી ઢોકળી.
ચાલો વળીયા ઢોકળી હો ભૈયા. શિવસાગર વહી જાવ.
ના, અહીંયા લોકલ ક્યાં ના જાય.
અંધારા જીવડા બીવડા જીવડા જ બહુ થાય છે.
જીવડા જ ના જાય, મછરી બહુ ઉઠ.
ઉનાળો આવે છે ને, તડકો
પછી મજા આવશે.
વધારે. ચાલો, એ હવે તૈયારી થવામાં છે. હવે દસ થી પંદર મિનિટનો સમય લાગશે.
ઢોકળી સડી જાય એટલે પૂરું.
હમ
પાણી ભલ્યો, અડધો ભલ્યો. વળીયા ઢોકળી.
ચાલો, આમ જોઈએ ત્યાં મોંમાં પાણી આવી જાય એવી બની ગઈ છે.
હાલો ફોન.
તમે આ ગોપાલભાઈને થોડોક સરપ્રાઈઝ કરો, લાઈક આપો.
તો ધાણા જીરું નાખી દીધું છે સ્વાદ પ્રમાણે. માથે કોથમરી. આપણે વળીયા ઢોકળી અહીંયા કમ્પ્લેટ.
કમ્પ્લેટ.
એ હારે બાજરાનો બડ્ઢો હોય એ મજા આવે.
આમાં હા છે. ઢોકળી હો,
તો ઘણા ભાઈ રોટલા લઈને બેસી ગયા છે વળિયા ઢોકળી.
બાજરાના રોટલા.
રાજુભાઈ સલાડ બનાવે છે તો ડુંગળીમાં લીંબુ ને મીઠું નાખીને
ચકાચક.
ચકાચક. હા ભાઈ, જે સાઈડથી ને અહીંયા ઠેઠ આવ્યા ઢોકળી ખાવા.
વળિયા ઢોકળી ખાવા.
હા.